નમસ્કાર મિત્રો, તારીખ છે વીસ એપ્રિલ બે હજાર પચીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને મણે વધુ વીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને આજે ભાવમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ જોવા મળી નથી. એવરેજ ડુંગળી બજારમાં મણે વીસથી લઈને પચીસ રૂપિયાનો ઘટાડો થયો હતો. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી તેજી કે મંદી દેખાતી નથી અને બજારો નિશ્ચિત સપાટી પર અથડાયા કરે તેવી ધારણાઓ છે. નાસિકમાં નવા ઉનાળુ ડુંગળીની આવકો વધી રહી છે અને ભાવ ઘટીને એવરેજ કિલોના દસથી લઈને બાર રૂપિયા જોવા મળ્યા છે. જો બજારોમાં નિકાસના વેપારો નહીં આવે તો ભાવમાં હજુ પણ દસથી લઈને પંદર રૂપિયાનો ઘટાડો આવે તેવી ધારણા છે અને સરકાર દ્વારા નિકાસની ડ્યુટી દૂર કરી છે, પરંતુ તેમાં વિલંબ થયો હોવાથી અત્યારે જે લેવાલી નથી અને ડુંગળીના ભાવ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન જય કિસાન.